અમરેલી તાલુકાના બાબાપુર ગામમાં દીપડાએ બાળક પર હુમલો કર્યાની ઘટના સામે આવી છે. મૃતદેહને અમરેલી સિવિલ હોસ્પિટલે ખસેડાતા ગામના લોકો હોસ્પિટલે દોડી પહોંચ્યા હતા. બાબાપુર, તરવડા, વાંકિયા, મેડી, સરંભડા, મોટા ભંડારીયામાં દીપડાના આતંકથી રહીશો પરેશાન બની ગયા છે. બાબાપુર સીમ વિસ્તારમાં જ્યાં સુધી દીપડો પાંજરે નહીં પુરાય ત્યાં સુધી બાળકના મૃતદેહને સ્વીકારવામાં નહીં આવે તેવી ચીમકી ગામ લોકોએ ઉચ્ચારી હતી. હવે ફોરેસ્ટ વિભાગ દ્વારા ઝડપી કામગીરી કરવામાં આવે તેવી ગામ લોકોની માંગ છે.
આજે સાંજે 7 વાગ્યે અંદાજે બાબાપુર ખેડૂતની વાડીએ, જે તરવડા ગુરુકુલની બાજુમાં જ આવેલી છે, અને ત્યાં એમપીના મજૂર રહેતા હતા. મજૂરના નાના જે બાળકો છે એ હતા, એમાંથી એક 7થી 8 વર્ષના છોકરાને દીપડો છે એ ઘસડીને લઈ ગયો, હુમલો કર્યો અને જાન લેવા હુમલો કર્યો. બાળકનો જીવ છે, પ્રાણ છે, ત્યાં ત્યાં જતો રહ્યો. આવા હુમલા અવારનવાર થાય છે, છતાં પણ તંત્ર જાગતું નથી. છેલ્લા 10 વર્ષથી તરવડા છે, બાબાપુર છે, વાંકિયા છે, મેડી છે, સરંભડા છે, એમાં લગભગ 8થી 10 દીપડા છે એનો ત્રાસ છે. અવારનવાર ખેડૂતો ઉપર હુમલા થાય છે, અવારનવાર મજૂર ઉપર, મજૂરના બાળકો ઉપર હુમલા થાય છે અને દર વર્ષે કેટલાય માનવભક્ષી દીપડા છે એ આવા નિર્દોષ બાળકોનો અને માનવનો ભોગ લે છે. છતાં પણ વનતંત્ર, આ જંગલ ખાતું છે, એની નીંદર ઉડતી નથી. અમરેલીની અંદર ડીએફઓની જે કચેરી હોવી જોઈએ એ પણ આ તંત્રના પાપે ડીએફઓની કચેરી બંધ કરી દેવામાં આવી છે, પાલીતાણા શિફ્ટ કરવામાં આવી છે. તો અમરેલી જિલ્લાના ખેડૂતોને રજૂઆત કરવા જવું ક્યાં? અને જ્યારે પણ ફરિયાદ કરવામાં આવે, રજૂઆત કરવામાં આવે, ત્યારે જંગલ ખાતાના અધિકારીઓ માત્ર ને માત્ર પાંજરું મૂકીને સંતોષ માને છે, કોઈ સંતોષકારક કામગીરી કરવામાં આવતી નથી. તો ક્યાં સુધી માણસોનો ભોગ લેવાશે? ક્યારે તંત્ર જાગશે? જ્યાં સુધી આ માનવભક્ષી દીપડો છે એને પકડવામાં નહીં આવે ત્યાં સુધી આ તંત્ર સામે અમારા પંથકના જે ગ્રામજનો છે, લોકો છે, એ આની આકરા પાણીએ અને આંદોલન કરવું પડે તો આંદોલન પણ કરશું. અને જ્યાં સુધી આ માનવભક્ષી દીપડાને પકડવામાં નહીં આવે ત્યાં સુધી આ 7થી 8 વર્ષના નાના બાળકની જે લાશ છે એનો સ્વીકાર કરવામાં નહીં આવે.
મારું નામ શ્યામલ મહેતા છે અને બાબાપુર ગામનો વતની છું. બાબાપુરમાં છેલ્લા એક દશકથી રાની પશુઓ, સિંહ, દીપડાનો ત્રાસ ખૂબ છે. વારંવાર ખેડૂતો ઉપર હુમલા કરે છે. આજે એક એવી ઘટના બની છે કે પરપ્રાંતીય મજૂરો જે વાડીમાં રહી અને મજૂરી કામ કરતા હોય એમના એક 7 વર્ષના માસૂમ બાળકને દીપડાએ ફાડી ખાધેલ છે. હવે આ ઘટના ખૂબ ગંભીર છે. લોકો રાત્રિના અહીંયા લાઇટ આપવામાં આવે છે એટલે રાત્રિના ખેતી કરવા જાય છે, તેમના બધાના જીવ પર જોખમ છે. મજૂરો આના કારણે મળતા નથી. રાની પશુઓના ત્રાસને કારણે ખેતી પડી ભાંગવાની સ્થિતિ ઉત્પન્ન થઈ છે. બાબાપુર, તરવડા, મેડી, સરંભડા આજુબાજુના દરેક વિસ્તારની અંદર આને કારણે ખૂબ ગંભીર અસરો થઈ છે. અને હવે હજી જો આ પ્રાણીને નહીં પકડવામાં આવે તો આ નરભક્ષી થઈ જશે અને કેટલાનો જીવ લે એ કંઈ નક્કી નથી. એટલે તંત્ર સત્વરે આનું કંઈ કામગીરી કરે અને આ રાની પશુઓથી આ વિસ્તારને છોડાવે તેવી વિનંતી છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.